આજે એક એવા કેસની વાત કરવી છે જેણે ગુજરાતના રાજકારણ અને અપરાધ જગતમાં ખળભળાટ મચાવ્યો છે. ગોંડલ અને ribda વચ્ચેના વર્ચસ્વની લડાઈમાં એક યુવાનનો અપમૃત્યુના કેસમાં નવો વળાંક આવ્યો છે. આ કેસમાં મળેલી મૃત્યુ નોટનો FSL report આવ્યો છે, જેણે અનેક સવાલો ઊભા કર્યા છે. શું આ રિપોર્ટ anirudhhsinh જાડેજાની વાત સાચી ઠેરાવી રહ્યો છે? શું ખરેખર મૃત્યુ નોટમાં છેડછાડ થઈ છે? ચાલો જોઈએ શું છે સમગ્ર મામલો. નમસ્કાર દર્શક મિત્રો, હું છું કવિતા સોલંકી અને આપ જોઈ રહ્યા છો VR live. ગોંડલના ચકચારી અમિત ખૂંટ મૃત્યુ કેસમાં મૃત્યુ not FSL forensic science laboratory report આવ્યો છે. આ કેસમાં મૃત્યુના નોટના આધારે anirudhhsinh જાડેજા, rajdeepsinhjadeja અને એક સગીરા સામે ફરિયાદ નોંધાઈ હતી. આ રિપોર્ટની કેટલીક વિગતો કેસને એક નવી દિશા આપી શકે છે. 2 મહિના પહેલા દુષ્કર્મના કેસ નોંધાયા બાદ અમિત ખૂંટે અપમૃત્યુ કર્યું હતું. તે સમયે 4 પાનાની મૃત્યુ નોટ મળી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર FSL રિપોર્ટમાં મૃત્યુ નોટના મુખ્ય 2 પાના અને સહી બાબતે અભિપ્રાય આપવામાં આવ્યો છે. રિપોર્ટમાં એવું તારણ આવ્યું છે કે મૃત્યુ નોટનું પહેલું પાનું અન્ય કોઈએ લખ્યું હોય તેવું જણાતું નથી. જો કે બીજા પાનાના લખાણમાં અક્ષરોની સાઇઝ અને લખવાની ઝડપમાં તફાવત નોંધાયો છે, જે દર્શાવે છે કે લખાણ વધુ દબાણપૂર્વક લખાયું હોઈ શકે છે. મૃત્યુમાં અમિત ખૂંટના નામના લખાણ અને અંગ્રેજી સહીમાં પણ કેટલાક અંશે તફાવત હોવાનું એક્સપર્ટને લાગ્યું છે. જો કે તેઓ ચોક્કસ નિષ્કર્ષ પર પહોંચ્યા નથી. anirudhhsinh જાડેજાએ અગાઉ એક વિડીયો જાહેર કરીને દાવો કર્યો હતો કે મૃત્યુ નોટ સાથે ચેડા કરવામાં આવ્યા છે અને તેમને ખોટી રીતે ફસાવવાનું કાવતરું છે. તેમણે જણાવ્યું હતું કે મૃત્યુ નોટમાં 3 પાના એક ડાયરીના અને ચોથું પાનું અલગ ડાયરીનું હતું, જેમાં હું આ લોકોના ત્રાસથી મરું છું એવું લખેલું હતું. આ ચોથું પાનું જ પ્રાથમિક દ્રષ્ટિએ સવાલો ઊભા કરે છે. ધ્યાનમાં લેવા જેવી વાત એ છે કે આ ગંભીર કેસમાં anirudhhsinh અને તેમના પુત્ર rajdeepsinhjadeja બંને સામે ફરિયાદ નોંધાઈ હોવા છતાં તેઓ હજુ સુધી પોલીસની પકડથી દૂર છે. આ કેસ ગોંડલ અને ribda વચ્ચેની રાજકીય લડાઈનો એક ભાગ માનવામાં આવે છે, જેમાં અમિત ખૂંટ jayrajsinhjadejaની નજીક હોવાનું મનાતું હતું. 2022ની વિધાનસભા ચૂંટણી સમયે અમિત ખૂંટે એવો આક્ષેપ પણ કર્યો હતો કે અનિરુદ્ધસિંહના પુત્ર રાજદીપસિંહે તેમને લમણે બંદૂક મૂકી ધાક ધમકી આપી હતી. આ ઘટનાઓ બાદ તેમણે 2025માં અમિત ખૂંટ પર સગીરાએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી અને તેમના એક દિવસ બાદ તેમણે અપમૃત્યુ કર્યું હતું. આમ એક તરફ anirudhhsinh પર મૃત્યુ માટે મજબૂર કર્યાનો આરોપ છે, તો બીજી તરફ તેઓ પોતે ફસાવવામાં આવ્યા હોવાનો દાવો કરી રહ્યા છે. આ 4 પાનાની મૃત્યુ નોટનું FSL report આ કેસમાં કઈ નવી દિશામાં લઈ જાય છે તે હવે જોવું રહ્યું. આવા જ પડે પડના સત્ય અને સચોટ સમાચાર જોવા માટે અમારા સોશિયલ મીડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.